એક વખત મહારાજ છે ને વડતાલમાં સમયો રાખ્યો હતો અને એ સમયે મૂળજી બ્રહ્મચારી વિચરણ કરવા ગયા હતા. મહારાજે બધાને કંકોત્રી લખી અને વડતાલ તેડાવ્યા હતા. મૂળજી બ્રહ્મચારી પણ આવતા હતા. મૂળજી બ્રહ્મચારી એ સમયે ઘોડાસર ગયા હશે, ગામ ઘોડાસર કામ પ્રસંગે. વચમાં વાગડમાં ખાખરાનું વન આવ્યું, કેસુડાનું ઝાડ. ફાગણ મહિનામાં ફૂલદોલો ઉત્સવ મહારાજ કરતા હતા. બ્રહ્મચારી ચાલ્યા આવતા હતા ને તો એ જે ખાખરાનું ઝાડવા હતા ને એની બાજુમાં બ્રહ્મચારી હાલ્યા આવતા. એક ખાખરો હતો ને મૂળજી બ્રહ્મચારી આવ્યા ને એટલે ખાખરો ધ્રુજો, પવન નહોતો, થડથડ હેલો. મૂળજી બ્રહ્મચારી આવ્યા એટલે બ્રહ્મચારીને એમ થયું કે આ ધ્રુજો ડોલ્યો બોલ્યો નહીં, કેમ કે એને વાણી વાચા નથી આપી. એટલે બ્રહ્મચારી એમાંય પાછા સર્વોપરી Swaminarayan ભગવાનના બ્રહ્મચારી, એને એમ થયું કે આ બિચારો હું આવીને ડોલ્યો ને લાય કલ્યાણ કરી નાખી. હાથમાં જળ લઈ ઝાડવાને વર્તમાન ધરાવ્યા. વર્તમાન ધરાવ્યા ને એટલે બધા કેસુડાના ફૂલ ખરી ગયા. ખરી ગયા એટલે બ્રહ્મચારીને એમ થયું કાલે જ મહારાજ એન સ્નાન કરાવી આ ફૂલ બધાય ભગવાનને અર્થે વાપરવા છે, આ જીવનું કલ્યાણ કરવું છે. પોતાની ચાદરમાં બધી ગાસડી બાંધી અને બ્રહ્મચારી કેસુડાના ફૂલ બધાય લાવ્યા. હાંજે પલાળ્યા. બીજે દિવસે મહારાજ એનાથી સ્નાન કર્યું, સંતો અને મહારાજને રંગે રીમા. પછી મહારાજ નાય ધોઈ પરવારી અને બેઠા. એટલે બ્રહ્મચારી પૂછ્યું કે મહારાજ, હું રસ્તામાં ચાલ્યો આવતો હતો ને તો કેસુડો હતો, મને ભાળીને ડોલ્યો, એટલે મને થોડોક તમારો પાવર ચડી ગયો કે આનું કલ્યાણ કરી દઈએ. એટલે મહારાજ મેં વર્તમાન ધરાવીને પાણી છાંટ્યું એટલે એને બધાય ફૂલ ખેરી દીધા, એનાથી તમે સ્નાન કર્યું તે પ્રભુ એ જીવનું શું પુણ્ય તે તમારા યોગમાં એ ફૂલ આવ્યા. મહારાજ કે બ્રહ્મચારી પૂર્વના ઈ મોટા તપસ્વી ઋષિ હતા અને કંઈક ક્રોધ કર્યો એટલે બીજા મોટા ઋષિને શ્રાપ આપ્યો, એટલે ઝાડવું થઈ ગયા. પણ ભગવાનને પ્રાર્થના કરી કે મારી ભૂલ થઈ ગઈ. ત્યારે ભગવાને કીધું તું કે તમને પુરુષોત્તમ નારાયણના બ્રહ્મચારી તમારું કલ્યાણ કરશે. એટલે હવે મહારાજ કે સંતો અને અમારા યોગમાં એના કેસુડા વપરાણા, એટલે હવે અમે સત્સંગમાં એને જન્મ આપી અને ભજન કરશે અને અક્ષરધામમાં તેડી જશું. નહીતર વાલા ભક્તજનો, અનંત જન્મોમાં ચોરાશીમાં ભવાટીમાં ભટકતા જીવાત્માઓનું કલ્યાણ થવું બહુ કઠણ છે.
કઈ રસ્તોય સૂઝે નહીં. પણ પૂર્વનું શ્રીપુરાંત આ તપસ્વી મુનિનું ખેંચાતું હતું ને, એટલે બ્રહ્મચારીનો જોગ થઈ ગયો, એટલે રસ્તો એને હેલો થઈ ગયો. અનેક જન્મ સંસી દસ્તો યાતિ પરમ ગતિ, કેટલાય જન્મે પરમ ગતિ પમાય, પણ જો એમાંય ભગવાન કે ભગવાનના સંતો ઉપર ભાવ થઈ જાય ને તો મોટી સેવા થઈ જાય. નજર પડી ગઈ તો આપણી ઉપર પ્રેમ દ્રષ્ટિ થઈ ગઈ, અમૃત દ્રષ્ટિ થઈ ગઈ તો અક્ષરધામની પદવી મળી ગઈ. પણ એકવાર નજર થઈ જાય ને એવું આપણે કરવું પડે હો. ભગવાનની નજર થઈ આ બ્રહ્માંડમાં આવ્યા ને એટલે આપણને આ ભવાટવી ભટકમાં ભટકણમાંથી ઉગારી લીધા, નિર્ભય બનાવી દીધા, જન્મ મરણથી રહિત કર્યા.